Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું વધેલા ભાતમાંથી બનતા ભજીયાની રેસીપી. તો ચાલો સ્ટાર્ટ કરીએ બનાવવાનું. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા વધેલા ભાત લીધા છે બપોરના. તમે ફ્રેશ પણ ભાત લઈ શકો છો. તેના માટે મેં આ 2 નંગ જેટલા મરચાં લીધા છે, તેને મેં આ રીતના કટિંગ કરી લીધા છે. 2 નંગ જેટલા કાંદા લીધા છે, તેને પણ આ રીતના કટિંગ કરી લીધા છે. લસણ લીધું છે, તેને પણ મેં ખાંડી લીધું છે ખાયણીના મદદથી. લગભગ 6થી 7 નંગ જેટલી મેં કળી લીધેલી છે. થોડુંક 1 ટેબલ સ્પૂન જેટલો આદું ખમણી લીધેલું છે, અજમા લીધેલા છે, બેસનનો લોટ લીધો છે, તો લીલા ધાણા લીધા છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ હવે. તો જે આપણા વધેલા ભાત છે તે એડ કરીશું. તો હવે જે આ ભાત છે તેને આપણે આ રીતના ચોળી લેવાના છે એકદમ. આ રીતના એકદમ સોફ્ટ એવા આપણે મસળીને કરી લઈશું. એકદમ આપણા ભાત જે છે માવા જેવા ન બની જાય ત્યાં સુધી તેને આ રીતના હાથથી પ્રેસ કરીશું અને તેને આપણે માવા જેવું બનાવી લઈશું. ભાતનો દાણો આખો ન રહે ત્યાં સુધી આપણે તેને મસળવાનું છે આ રીતના. જોઈ શકો છો કે આ રીતના આપણે એકદમ મેશ કરી લીધા છે. તો હવે તેમાં આપણે બધું જ એડ કરી દઈશું. તો હવે મરચાં, કાંદા, આદુ અને લસણનું આ ચારીને આપણે એડ કરી દઈશું. અજમા એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડનો યુઝ તમારે કરવો હોય તો કરી શકો, તે બિલકુલ ઓપ્શનલ છે. હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. બેસનનો લોટ એડ કરીશું. એક વાટકા જેટલો, જેટલા વ્યક્તિ હોય તેટલો આપણે એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં 1 ટેબલ સ્પૂન સાજીના ફૂલ એડ કર્યા છે અને તેની ઉપર મેં 3 નંગ જેટલા લીંબુનો રસ એડ કર્યો છે. તો જે સોડા છે તે એકદમ આપણા ફૂલી ગયા છે. તો હવે તેમાં આપણે પાણી એડ કરીશું. તો અત્યારે આપણે બહુ પાણી એડ નથી કરવાનું, અત્યારે થોડું જ આપણે એડ કરીશું. બધું મિક્સ કરી લેશું આ રીતના. તો તમે જોઈ શકો છો કે આપણું ભજીયાનું ખીરું છે તે એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે તેને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ આપ. તો હવે આપણી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ શકો છો કે તેમાંથી પાણી પણ છૂટું પડી ગયું છે કાંદાનું ને રાઈસનું. તો હવે તેમાં જે મેં 1 ટેબલ સ્પૂન જેટલા તીખા અધકચરા ખાંડેલા છે તે એડ કરીશું અને જરૂર હોય તેટલું જ આપણે પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. તો આ રીતના જેવું આપણું ભજીયાનું ખીરું હોય તેટલું જ આપણે ઢીલું રાખીશું, બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતના. અને આ રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું ખીરું છે તે એકદમ સરસ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા નાનું બાઉલ લીધું છે અને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ આપણું આવી ગયું છે. તો તેમાંથી આપણે 1 ચમચી જેટલું તેલ આપણે ભજીયાના ડોયામાં નાખીશું, જેથી કરીને આપણા ભજીયાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. હવે મિક્સ કરી લઈશું.
આ રીતના આપણે ચેક કરી લઈશું કે આપણું જે તેલ છે તે આવી ગયું છે. તો ડોયામાંથી મીડિયમ સાઇઝના આપણે લોટ લેતા જઈશું અને આ રીતના આપણે ભજીયું પાડી લઈશું. અને ગેસની ફ્લેમ છે તે આપણે બિલકુલ લો જ રાખીશું. તો આ રીતના ભજીયા આપણા પડી જાય એટલે તેની જે સાઈડ છે તે આપણે ચેન્જ કરી લઈશું. આ રીતના ભજીયા બનાવશું તો એકદમ સરસ ટેસ્ટી એવા બનશે. હવે આપણી 1 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આ બધા જ ભજીયા છે તે આપણે ઝારામાં લઈ લઈશું. અને એક ડીશમાં એડ કરી દઈશું. હવે આવી રીતના આપણે બધા જ ભજીયા પાડી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે વધેલા ભાતના ભજીયા એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા બનીને રેડી થઈ ગયા છે. આ ભજીયા ખાવાની ખૂબ જ ચોમાસામાં બનાવીને ખાવાની મજા આવે તેવા છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.